જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બાબા રામદેવ પીરનો જન્મ કેવી રીતે થયો તે જાણીશું. રાજસ્થાનના પોખરણ નજીક રામદેવરા નામે પ્રસિદ્ધ એક પવિત્ર યાત્રાધામ સ્થિત છે, જેને રણુજાનું મંદિર પણ કહેવાય છે. આ સ્થળે રામદેવ પીરની સમાધિ છે, જે લાખો ભક્તોના શ્રદ્ધાનું કેન્દ્ર છે. ભગવાન રામદેવ પીરને શ્રી કૃષ્ણના અવતાર તરીકે પૂજવામાં આવે છે. તેમના ભક્તિપૂર્ણ જીવન અને પરમાધ્યારથી પ્રેરાયેલા શ્રદ્ધાળુઓ માત્ર રાજસ્થાન જ નહીં, પરંતુ સમગ્ર ભારત અને વિદેશોમાંથી અહીં આવે છે. લોકો તેમને રણછોડરાય, નકલંગજી કે કલ્કી અવતાર માનીને ભજે છે. ચૌદમી સદીમાં રામદેવ પીરના પિતા રાજા અજમલજી તુંવર પોખરણના શાસક હતા. તેમનું રાજ્ય રણુજાનું ગાદીપતિ તરીકે પણ ઓળખાતું હતું. રાજા અજમલજીના લગ્ન જેસલમેરના રાજકુંવર પ્રેમજી ભાટીની પુત્રી રાણી મીનળદેવી સાથે થયા હતા. રાજા અને રાણીને સગુણા અને લાસા નામની બે પુત્રીઓનો આશીર્વાદ મળ્યો હતો. રાજા અજમલજી શ્રી કૃષ્ણના ભક્ત હતા, પરંતુ તેમને સંતાન ન હોવાથી તેઓ અત્યંત ચિંતિત રહેતા હતા અને તે કારણે રાજાને વારસદારોના અભાવનો ખેદ રહ્યો હતો. એક દિવસ રાજા અજમલજી પોતાના રાજ્યની પ્રજાના જીવનને નજીકથી સમજવા માટે ખેતરોમાં ફરવા નીકળ્યા. ચોમાસાનો મોસમ હતો અને ખેડૂતો ખેતરોમાં વાવણીમાં વ્યસ્ત હતા. રાજાને જોવા મળતા ખેડૂતોના ચહેરા પર અણગમો દેખાયો. તેઓ પોતાનું કામ છોડીને તરત જ ઘેર પરત ફરી ગયા. રાજાને આ દુર્વ્યવહારનું કારણ જાણવા ઉત્સુકતા થઈ. જ્યારે તેમણે આ અંગે પ્રશ્ન કર્યો ત્યારે ખેડૂતોએ તેમને જણાવ્યું કે રાજન, તમારું મોઢું જોવાથી અમારા પાક નિષ્ફળ જાય છે, કારણ કે તમે વાંઝિયા રાજા છો. ખેડૂતોના આ તિરસ્કારથી રાજાને આઘાત પહોંચ્યો. તેમણે આ મેણાથી મુક્ત થવા માટે ઈશ્વરનો આશરો લેવાનો નિર્ણય લીધો. રાજા અજમલજીએ આ સમસ્યાનો ઉકેલ લાવવાના ઘણા પ્રયાસ કર્યા, પરંતુ જ્યારે બધું નિષ્ફળ ગયું ત્યારે તેઓ ભગવાન શિવના ભક્ત બની ગયા.
તેમણે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા કાશીમાં જઈને અનેકવાર ઘોર તપસ્યા કરી. ત્યાં તેઓ ધીરજ સાથે ઓમ નમઃ શિવાય મંત્ર જપતા હતા અને ભગવાન શિવને પ્રાર્થના કરતા રહ્યા. કાશીમાં સાપ્તાહિક તપસ્યા પછી તે રાત્રે ભગવાન શિવે તેમના સપનામાં દર્શન આપ્યા. ભગવાન શિવે જણાવ્યું કે જો તેઓ પોતાના જીવનની સમસ્યાઓનો ઉકેલ શોધવા ઈચ્છે છે તો તેમને દ્વારકા જઈને શ્રી કૃષ્ણની ઉપાસના કરવી પડશે. સપનામાં મળેલી આ દિશા પરથી રાજા અજમલજીએ ઉત્સાહ સાથે દ્વારકાના માર્ગે જવાનું નક્કી કર્યું. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને અજમલ રાજા ભગવાન શ્રી કૃષ્ણને શું ફરિયાદ કરે છે તે વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.